નમસ્તે મિત્રો, ડાયાબિટીસના પેશન્ટના મનમાં લગભગ એક સવાલ રહેતો હોય છે કે મેં તો બહુ ગળ્યું ખાધું નથી, તો પછી મને diabetes થવાનું કારણ શું? તો આજે આપણે જાણીએ કે diabetes થવાના સામાન્ય કારણો કયા છે. સૌથી પહેલું જે જોવા મળ્યું છે જીનેટિક છે, કે તમારા વારસાગત, તમારા ફાધર, મધર કે બ્રધરને હોય તો તમને diabetes આવી શકે છે. સેકન્ડ છે બેઠાડું જીવન. તમે જો એક્ટિવિટી લેવલ તમારું ઓછું હોય તો પણ diabetes થઈ શકે છે, એટલે એક્ટિવિટી વધારે રાખજો. ત્રીજું છે ઓબેસિટી. જો વજન વધારે પડતું હોય, તમારું બીએમઆઈ પચીસ ઉપર હોય અને વજન વધ્યા કરતું હોય તો પણ તમને diabetes થઈ શકે છે, ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ થઈ શકે છે. સ્ટ્રેસ પણ એક કારણ જોવામાં આવ્યું છે. એ સિવાય બીપી, કોલેસ્ટ્રોલ અને તમાકુનું સેવન એ પણ diabetes થવાના કારણો છે.